પગે લાગવાનું. સમસ્ત જગતામ ત્રિગુણાન્વિતો. ગણપતિ દાદાનું સ્મરણ કરી લો. વિનાયકમ ગુરુગાનો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર. હવે જો
હવે તમારા બધાની પાસે નજીક તમારી થાળી પાસે મૂકો. ચમચીમાં પાણી રાખો. જલમાદાય અદ્ય પાણી બ્રહ્માદિ મંડળ દેવતાનામ આવાહન પ્રતિષ્ઠા પૂજા. બે દાણા ચોખા એ તમારા યંત્રરાજ ઉપર ચડાવવાના છે.
ગણપતિ દાદાનું સ્મરણ કરી લો. વિનાયકમ ગુરુગાનો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર.
બ્રહ્માદિ મંડળ દેવતાભ્યો નમઃ. યંત્ર ઉપર ફૂલ ચડાવદાન સંકલ્પોક્તાખ્યે કર્મણિ અગ્નિ સ્થાપનાદૌ.
મારું નામ પંકજભાઈ શાસ્ત્રીજી છે. જય મહારાજ. બાલા હનુમાનજી મંદિર બહુ વર્ષો જૂનું આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આ મંદિર લગભગ બસો વર્ષ જૂનું આ મંદિર છે. આ મંદિરમાં સૌથી પહેલાં નામ બટુક હનુમાનજી હતું, પણ બટુક હનુમાનજીથી ધીરે ધીરે થઈ અને શ્રી બાલા હનુમાનજી અહીંયા નામ રાખેલું છે. ત્રીજ ભાગોળની અંદર આ મંદિર આવેલું છે, બરાબર નગર નડિયાદની મધ્યમાં આવેલું છે. બીજી આ બાલા હનુમાનજીની વિશેષતા એવી છે કે આખા નડિયાદની અંદર પૂર્વાભિમુખ જો કોઈ હનુમાનજી બેઠા હોય તો એક બાલા હનુમાનજી છે અને બીજા પોકરણના હનુમાનજી છે. આ બંને હનુમાનજી મહારાજ પૂર્વાભિમુખ બેઠેલા છે. એ સૌથી મોટો શ્રદ્ધા ધરાવતો વર્ગ છે. અહીંયા દર શનિવારે અસંખ્ય ભક્તો શ્રી દાદાના દર્શને આવે છે અને દાદાના ઘણા પરચા છે અને ઘણા બધા પરચા અન્ય લોકોએ પણ જોયેલા છે. આ બાલા હનુમાનજી પ્રત્યે લોકોને અપાર શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી અહીંયા આવે છે. લગભગ અહીંયા છેલ્લા સત્તરેક વર્ષથી હનુમાન જયંતિના દિવસે દાદાનો જ્યારે જન્મોત્સવ હોય છે ત્યારે પંચકુંડી મહાયજ્ઞ કરવામાં આવે છે. આ પંચકુંડી મહાયજ્ઞની અંદર અસંખ્ય ભક્તો વર્ષો પહેલાંથી નામ લખાવે છે, કારણ કે આ યજ્ઞમાં બેસવા માટે ખૂબ ભક્તોની પડાપડી હોય છે, એટલા માટે અહીંયા પહેલેથી જ નામ નોંધણી કરવામાં આવે છે. એની સાથે સાથે અહીંયા જે ભંડારો કરવામાં આવે છે એની શરૂઆત જ્યારે ભંડારાની પહેલી વખત જ્યારે ભંડારાની શરૂઆત કરી હતી ત્યારે આઠસો માણસથી શરૂઆત કરી હતી. આજે પાંચથી છ હજાર માણસનો ભંડારો અહીંયા કરવામાં આવે છે. આ મંદિરની વિશેષતા એવી છે કે જે કંઈ પણ દાન આવે છે એ ભક્તો દ્વારા દાન આવે છે અને એ દાનનો સદુપયોગ કરવામાં આવે છે. અને અહીંયા ઘણા ભક્તો એવા છે કે ભંડારાની અંદર જે કંઈ આપવું છે એ પોતાના ઘેરથી લાવી અને અહીંયા આપે છે અને એને એનો અહીંયા સુલેખપૂર્વક અહીંયા વહીવટ થાય છે. એટલે આ બાલા હનુમાનજી પ્રત્યે લોકોને અપાર શ્રદ્ધા છે. એવી ભગવાન બાલાજી હનુમાનના ચરણ શરણમાં પ્રાર્થના કરું, પૂજ્ય મહારાજશ્રીના ચરણ શરણમાં પ્રાર્થના કરું કે અહીંયા મંદિરે આવતા તમામ અબુધ ભક્તોનું, નાના મોટા સૌ ભક્તોનું દાદા કલ્યાણ કરે એવી જ દાદાના ચરણોમાં પ્રાર્થના. જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
મારું નામ પરાગ છે અને હું બહુ નાનપણથી આ બાલા હનુમાનના દર્શન કરવા દર શનિવારે અને દર મંગળવારે આવું છું. હનુમાન દાદા એક એવા દેવ છે કે એમને જ્યારે પણ તમે આસ્થાથી, શ્રદ્ધાથી અને વિશ્વાસથી યાદ કરો તો સાક્ષાત તમારા કાર્યો કરતા આવ્યા છે. દાદા ધીરજથી ફળ આપે છે, પણ નક્કર ફળ આપનારા દેવ છે. માટે આજે હનુમાન જયંતિ હું હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો હતો અને દર્શન કરીને મારા જીવનને એક આનંદની અનુભૂતિ કરું છું.